સર્વે શ્રોતાજનોને મારા દિગંબર શંકરપુરીના ઓમ નમો નારાયણ, જય મા મહાકાળી. આજની કથામાં આપ સાંભળશો સમુદ્ર મંથન કઈ રીતે સંભવ થયું, દેવતાઓ અને દાનવો, દૈત્યનો રાજા બલિ અને ઇન્દ્રદેવના મનમાં પ્રશ્ન થયો કે હવે સમુદ્ર મંથન કઈ રીતે સંભવ થશે. ત્યારે આકાશવાણી થઈ કે હે દેવતાઓ અને દૈત્યો, તમે આ ક્ષીર સમુદ્રનું મંથન કરો અને આ કરવાથી તમારા બળની વૃદ્ધિ થશે, એમાં કોઈ શંકા નથી. અને એના માટે તમે મંદરાચલ પર્વતને રવૈયો બનાવો અને વાસુકી નાગને રસ્સી એટલે કે નેત્રો બનાવો અને પછી દેવ અને દૈત્યો મળી અને સમુદ્રને ઝેરવાનું, વલોવવાનું, મંથન કરવાનું શરૂ કરો. આકાશવાણી સાંભળ્યા પછી દેવતાઓ અને દાનવો સમુદ્ર મંથન માટે તૈયાર થઈ અને સોના જેવી ક્રાંતિવાળા મંદરાચલ એટલે કે મેરુ પર્વત પાસે ગયા. એ પર્વત એકદમ સીધો હતો અને ગોળાકાર હતો, બહુ ઘેરાવાવાળો, અત્યંત પ્રકાશમાન હતો. અનેક પ્રકારના રત્નો એની શોભામાં વૃદ્ધિ કરી રહ્યા હતા. ચંદન, પારિજાત, નાગકેસર, જાયફળ, ચંપો વગેરે જાત જાતના ભાત ભાતના વૃક્ષોથી તે લીલો છમ હતો. મહાન પર્વતને જોઈને બધા દેવતાઓએ હાથ જોડીને કહ્યું કે હે પરોપકાર કરનારા મહાશૈલ્ય મંદરાચલ, અમે બધા દેવતાઓ તમને કંઈક પ્રાર્થના કરવા માટે અહીંયા આવ્યા છીએ. ત્યારે મંદરાચલે કહ્યું, દેહધારી મનુષ્યના રૂપમાં પ્રગટ થયો અને કહ્યું કે દેવતાઓ, તમે મારી પાસે કયું કાર્ય કરવા માટે આવ્યા છો એ જણાવો. ત્યારે દેવરાજ ઇન્દ્રે મધુર વાણીમાં કહ્યું કે મંદરાચલ, તમે અમારી સાથે રહીને એક કાર્યમાં અમારા સહાયક બનો. અમે સમુદ્રનું મંથન કરીને તેમાંથી અમૃત કાઢવા ઈચ્છીએ છીએ. આ કાર્ય માટે તમે રવૈયો એટલે કે મથણી બની જાઓ. મંદરાચલે કહ્યું કે ભલે, બહુ સારું, એમ કહીને એમની આજ્ઞાનો સ્વીકાર કર્યો. દેવતાઓનું કાર્ય સાધવા માટે દેવતાઓ દૈત્યોને ખાસ કરીને ઇન્દ્રને કહ્યું કે હે પુણ્યાત્મા દેવરાજ, તમે તમારા વજ્રથી મારી બંને પોંખો કાપી નાખી છે, તેથી તમારા આ કાર્ય માટે હું ત્યાં કઈ રીતે જઈ શકું? સમુદ્રમાં જમું તો ખરી.
ત્યારે બધા દેવતા અને દૈત્યોએ એ એકદમ મોટા અનુપમ પર્વતને ક્ષીરસાગર સુધી લઈ જવાની ઈચ્છાથી ઉખેડી લીધો કે આપણે ઉખાડીને આને અહીંથી લઈ જઈએ, પરંતુ તે બધા ઉપાડવામાં સમર્થ ન થઈ શક્યા. એ મહાન પર્વત ઉપાડવા જતા દૈત્યો અને દેવતાઓ ઉપર પડ્યો. કેટલાક ચગદાઈ ગયા, કેટલાક મરી ગયા, કેટલાક મૂર્છિત થઈ ગયા અને કોઈ એકબીજાને ધમકાવવાના બૂમો પાડવા લાગ્યા. કેટલાક ભારે દુઃખી થઈ ગયા. તેમનો પ્રયાસ અને ઉત્સાહ ભંગ થઈ ગયો. બધા દેવતા અને દાનવો ભાનમાં આવ્યા પછી ભગવાન વિષ્ણુની સ્તુતિ કરવા લાગ્યા. અમારું રક્ષણ કરો હે શરણાગત વત્સલ ભગવાન, શરણાગત વત્સલ, આ સચરાચર જગતમાં તમે વ્યાપ્ત છો. એટલે દેવતાઓનું કાર્ય સિદ્ધ કરવા માટે ગરુડ ઉપર બેઠેલા ભગવાન વિષ્ણુદેવ તરત ત્યાં પ્રગટ થયા. દેવતાઓને દૈત્યોની સામે જોઈ અને તેમને સહેજતાથી જ પર્વતને ઉપાડીને ગરુડની પીઠ ઉપર મૂકી દીધો. દેવતાઓ અને દૈત્યો ક્ષીરસાગરના ઉત્તરી તટ પર પછી ત્યાંથી લઈ ગયા અને મંદરાચલને સમુદ્રમાં નાખી અને તુરંત ભગવાન ત્યાંથી ચાલ્યા ગયા. પછી દેવ અને દાનવો બધા વાસુકી નાગ પાસે ગયા અને એમને પણ એમની પ્રાર્થના સ્વીકાર કરાવી. એટલે મંદરાચલને રવૈયો બનાવ્યો અને નાગરાજ વાસુકીનું નેતૃ બનાવી અને દૈત્યો અને દેવતાઓએ સમુદ્ર મંથન શરૂ કર્યું, જય ગુરુ મહારાજની કરીને. એટલામાં તે પર્વત સમુદ્રમાં ડૂબીને રસાતળમાં ચાલ્યો ગયો. ત્યારે ભગવાન લક્ષ્મીપતિ વિષ્ણુએ કાચબાનું રૂપ ધારણ કરીને તરત મંદરાચલને ઉપર ઉઠાવી લીધો. એટલે નીચે ભગવાન કશ્યપ રૂપ ધારણ કરીને રહ્યા, ઉપર મંદરાચલ પર્વત અને તેના વાસુકી નાગનું નેતરું દેવને દાનવો ઝેરવા લાગ્યા. મંથન શરૂ કર્યું, પરંતુ ગુરુ વિનાના જ્ઞાનની જેમ કોઈ આધાર ન હોવાના કારણે પર્વત આમને તેમ ડોલવા લાગ્યો. એટલે ભગવાન પોતે આધાર બન્યા અને તેમની ચારે ભુજાથી રવૈયો બનેલા તે પર્વતને સારી રીતે ભગવાને પકડીને એને સરળતાથી ઘુમાવવા યોગ્ય બનાવ્યો. મંથન શરૂ થયું. ભગવાન કશ્યપ રૂપધારી, કાચબા રૂપધારી ભગવાનની પીઠ એમના જન્મથી જ કઠોર હતી. એમના પર ઘૂમનારો પર્વત મંદરાચલ પણ વજ્રસાર જેવો હતો. એટલે એ બંનેના ઘર્ષણથી સમુદ્રમાં વડવાનલ પ્રગટ થઈ. વડવાનલ પ્રગટ થઈ એની સાથે સાથે હળાહળ ઝેર ઉત્પન્ન થયું. અને પ્રથમ નારદજીએ જોયું ત્યારે નારદજીએ દેવતાઓને પુકાર ટવકો પાડીને કહ્યું કે હે અદિતિ પુત્રો, હવે સમુદ્રનું મંથન ન કરો અને શિવજીને પ્રાર્થના કરો, ઝેર ઉપજી ગયું છે માઈ.
યોગી પુરુષો પણ એમનું ધ્યાન કરે છે. દેવતાઓ તો પોતાનો સ્વાર્થ સાધવા મંથન કરી રહ્યા હતા, એટલે એમણે નારદજીની વાત સાંભળી ન શક્યા. હળાહળ વિષ પ્રગટ થયું અને એ ત્રણેય લોકને ભસ્મ કરી દેવાવાળું વિષ હતું, ઝેર હતું. દેવતાઓનો પ્રાણ લેવા એમની નજીક આવી પહોંચ્યું ઝેર સમસ્ત દિશાઓમાં ફેલાઈ ગયું. એટલામાં દેવતાઓ અને દૈત્યો હાથમાં પકડેલા નાગરાજ વાસુકીને મંદરાચલ પર્વતને ત્યાં જ છોડીને ભાગી ગયા. એ સમયે ભગવાન લોક સંહારકારી કાલકૂટ વિષને ભગવાન શિવજીએ પોતાનો ગ્રાસ એટલે કોળિયો બનાવીને પી ગયા. એમણે તે વિષને નિર્મળ કરી દીધું અને આ પ્રમાણે ભગવાન શંકરની કૃપાથી દેવતા, અસુર, મનુષ્ય તથા સંપૂર્ણની તે સમયે કાલકૂટ વિષથી, ઝેરથી રક્ષા થઈ હતી. પછી ભગવાન વિષ્ણુની પાસે મંદરાચલને રવૈયો અને નાગને નેત્રો બનાવીને દેવતાઓ ફરી સમુદ્ર મંથન શરૂ કર્યું. દેવકાર્યની સિદ્ધિ માટે અમૃતમય કળાઓથી પરિપૂર્ણ ચંદ્રદેવ પ્રગટ થયા. ભગવાન ચંદ્રમાને દેવતાઓ અને દાનવોએ પ્રણામ કર્યા અને ગર્ગાચાર્યને ચંદ્રબળની યથાર્થ રૂપે જિજ્ઞાસા કરી. ગર્ગાચાર્ય દેવતાઓને કહ્યું કે અત્યારના સમયમાં બધા લોકોનું બળ ઠીક છે અને ઉત્તમ ગ્રહો કેન્દ્ર સ્થાનમાં લાવવા, કેન્દ્ર સ્થાનમાં એટલે લગ્નમાં ચોથા સ્થાને, સાતમા સ્થાને અને દસમા સ્થાનમાં ચંદ્ર હોય અને ચંદ્રમા સાથે ગુરુનો યોગ હોય, બુધ, શુક્ર, સૂર્ય, શનિ અને મંગળ પણ ચંદ્રમા સાથે જોડાયેલા હોય, એટલે કાર્ય સિદ્ધિ માટે ચંદ્રબળ બહુ ઉત્તમ કહેવાય અને એને ગોમંત નામનું મુહૂર્ત કહેવાય, જે વિજય પ્રદાન કરવા કરનારું હોય. અને એ સમયે એ મુહૂર્ત હતું. દેવતાઓ ગર્જના કરીને બહુ વેગપૂર્વક સમુદ્ર મંથન કરવા લાગ્યા. ચારે બાજુ જોર જોરથી અવાજ થઈ રહ્યો હતો. એટલે એમાંથી સુરભી કામધેનુ પ્રગટ થયા. એ કાળા, પીળા, લીલા, શ્વેત તથા લાલ રંગની સેંકડો ગાયોથી ઘેરાયેલા હતા. ઋષિઓએ બહુ હર્ષ સાથે દેવતાઓ અને દૈત્યો પાસે કામધેનુની યાચના કરી. ઋષિઓએ યાચના કરવાથી દેવો અને દૈત્યોએ ભગવાન શંકરની પ્રસન્નતા માટે બધી ગાયો દાનમાં આપી અને યજ્ઞ કાર્ય માટે ઋષિ મુનિઓને એ ગાયોનું દાન સ્વીકાર કર્યું ઋષિઓએ. પછી ફરીથી મથવા લાગ્યા સમુદ્ર મંથન, એટલે કલ્પવૃક્ષ નીકળ્યું, પારિજાત, આંબો, કેસર, આ ચારે દિવ્ય વૃક્ષ પ્રગટ થયા. સમુદ્ર મંથન ફરી ચાલુ થયું એટલે સર્વરત્નોમાં સર્વશ્રેષ્ઠ રત્ન કહેવાય એવા કૌસ્તુંભમણિ પ્રગટ થયા.
એ કૌસ્તુભમણિ ભગવાન વિષ્ણુને અર્પણ કર્યા. પછી ફરીથી સમુદ્ર મંથન શરૂ કર્યું અને આ વખતે ઉચ્ચેશ્રવા નામે ઘોડો પ્રગટ થયો, એ પણ અદ્ભુત રત્ન હતો. પછી હાથીઓમાં રત્ન સમાન ઐરાવત હાથી પ્રગટ થયો. એના ચાર દોત બહાર નીકળેલા હતા અને મસ્તકમાંથી મદની ધાર નીકળતી હતી. પછી ફરીથી તેમાંથી મદિરા નીકળી, ભાંગ, કાકડા સિંગ કરીને એક ઔષધિ નીકળી, લસણ નીકળ્યું, ગાજર, ધતુરો, પુષ્કર વગેરે ઘણી બધી વસ્તુઓ પ્રગટ થઈ. એ પણ એમને સમુદ્ર કિનારે મૂકીને ફરીથી ઝેરવાનું શરૂ કર્યું, મંથન કરવાનું. એટલે મા લક્ષ્મી અધીશ્વરી દિવ્ય રૂપ દેવી મહાલક્ષ્મીજી પ્રગટ થયા. એમને વેદાંત વિદ્યા પણ કહેવાય છે, મૂળ વિદ્યા પણ કહેવાય છે, આમને જ બ્રહ્મ વિદ્યા પણ કહેવાય છે. કોઈ આમને રિદ્ધિ સિદ્ધિ પણ કહે છે, આજ્ઞા અને આશા પણ કહે છે, વૈષ્ણવી પણ આમને જ કહેવાય છે, માયા પણ આમને જ કહેવાય છે, ભગવાનની યોગ માયા પણ આમને જ કહેવાય છે. અને દેવતાઓએ જોયું કે દેવી મહાલક્ષ્મીનું રૂપ બહુ સુંદર છે, એમનું મુખ પર સ્વાભાવિક પ્રસન્નતા છે, એમના શ્રી અંગો બહુ શોભી રહ્યા છે, મસ્તક ઉપર છત્ર ધરેલું છે, બંને બાજુથી ચામર ઢોળાઈ રહ્યા છે. જેમ મા પોતાના પુત્રો તરફ સ્નેહ અને લાડ ભરી દ્રષ્ટિથી જુએ છે, સતી મહાલક્ષ્મીએ દેવતા, દાનવ, સિદ્ધ, ચારણ અને નાગ વગેરે સંપૂર્ણ પ્રાણીઓ તરફ દ્રષ્ટિપાત કર્યો. મહાલક્ષ્મી માતાની કૃપા દ્રષ્ટિ પડવાથી બધા દેવતાઓ એ સમયે શ્રી સંપન્ન થઈ ગયા. દેવી લક્ષ્મીજીએ ભગવાન મુકુંદ તરફ જોયું. ભગવાને એક હાથમાં કૌમોદકી ગદા રાખી હતી. ભગવાન નારાયણની તે દિવ્ય શોભાને જોતા જ લક્ષ્મીજી પણ આશ્ચર્યચકિત થઈ ગયા અને એકદમ હાથમાં વરમાળા લઈ હાથી ઉપરથી ઉતરી પડ્યા. અને મા લક્ષ્મીજીએ, શ્રીજીએ એ માળા એમના હાથે જ બનાવી હતી. એ માળા ઉપર ભમરાઓ ગુંજી રહ્યા હતા. એ સુંદર વનમાળા પરમ પુરુષ ભગવાન વિષ્ણુના કંઠમાં પહેરાવી દીધી અને પોતે એમની ડાબી બાજુમાં જઈને ઊભા રહી ગયા. એમના દર્શન કરવાથી દેવતા, દૈત્ય, સિદ્ધ, અપ્સરાઓ, કિન્નર તથા ચારણો બધા પરમાનંદને પ્રાપ્ત થયા. આવી રીતે સમુદ્ર મંથનમાંથી માં લક્ષ્મીનું દિવ્ય ઉત્પન્ન થયા એ કથા આપ સર્વે સાંભળી. ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરશો. ઓમ નમો નારાયણ.